સુરતની લિંબાયત પોલીસ દ્વારા ખંડણીના ગુનામાં ઝડપી પાડેલા હિન્દુ નેતાઓની હત્યાના આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતની લિંબાયત પોલીસ દ્વારા હિન્દુ નેતાની હત્યામાં ઝડપાયા બાદ જામીન પર બહાર આવેલા અને ખંડણી માંગનાર યુસુફ પઠાણને ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવી પોલીસ આરોપીને ચેતવણી આપી હતી. ખંડણીખોર આરોપી યુસુફ પઠાણને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, તો આરોપી વિરુદ્ધ ગુજસીટોકનો પણ ગુનો નોંધાવ્યો હતો. સાથે લુણાવાડા પોલીસ મથકમાં પાંચ પોઈન્ટ પચાસ કરોડના સાયબર ફ્રોડમાં પણ સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. હાલ આરોપીએ વધુ પૂછપરછ લિંબાયત પોલીસે હાથ ધરી છે.
અ, લિંબાયતના ખાનપુરા ખાતે યુસુફ પઠાણ નામના વ્યક્તિએ અગાઉ પણ જે અ, કમલેશ તિવારી નામના હિન્દુ નેતાના મર્ડરમાં પણ આરોપી હતો. યુપી ખાતે જેમણે તેમણે મર્ડરમાં ગુનામાં સહ આરોપી હતો. જેમણે અ, લિ- લીંબા આપણે લિંબાયતના ખાનપુરા ખાતે ફરિયાદીશ્રીની અ, ક્રેટા કાર હતી, જેને અ, ચપ્પુની અણી ઉપર લઈ અને તેમને ખંડણી દા- નો ગુનો દાખલ કરાવેલ છે, જે ગુનાવાળી જગ્યાએ લાવીને આરોપીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં ચાલુ છે. સદર સદર આરોપી તેમજ અરવલ્લી જિલ્લા ખાતે લુણાવાડામાં સાયબર crime ના ગુનામાં પણ સાડા પાંચ કરોડના ફ્રોડ મ્યુલ એકાઉન્ટ ખોલાવીને તેના પણ ગુનામાં વોન્ટેડ છે, જે પણ આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
જી સર, ઘટના સ્થળ પર લાવવામાં આવ્યો છે આરોપીને, કેવા પ્રકારની કાર્યવાહી, લોકો શું કહી રહ્યા છે?
લોકોને તમા અ, લોકાભિમુખ સરકારના કારણે નાયબ મુખ્યમંત્રી શ્રી તેમજ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના મુજબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ કોઈ પણ ચમરબંધી હોય, કોઈ પણ ને છોડવામાં આવશે નહીં. જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તમામ નાગરિકને અપીલ છે કે કોઈ પણ બે નંબરના અથવા તો ખોટા કોઈ crime કરે નહીં, નહીતર તમામનો અ, અંજામ આ જ આવશે.